નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ડાંગ જિલ્લાના સુબીર તાલુકામાં જૂથ યોજનામાં મજૂરોને પગાર ન મળતા મજૂરો નિરાશ. તેમજ આહવા તાલુકામાં આવતી જૂથોની પણ એ જ હાલત જોવા મળી રહી છે. જ્યારે મજૂરો કોન્ટ્રાક્ટર પાસે જાય છે ત્યારે એને કોન્ટ્રાક્ટર દ્વારા એવું જણાવવામાં આવે છે કે ઓફિસે જાઓ, બિલ ઓફિસે હોવા છતાં પણ મજૂરોને પગાર ચૂકવવામાં આવતી નથી. ત્યારે બીજી બાજુ અધિકારી દસ દિવસ દર દિવસ સપ્લાયમાં કલાકો માંગે છે અને સાફ સફાઈના ફોટાઓ પણ માંગવામાં આવે છે. જ્યારે આઠથી નવ મહિનાના બિલ બાકી છે એ જ હજુ સુધી મજૂરોને ચૂકવવામાં આવતા નથી. સુબીર તાલુકામાં આવતી જૂથો જાનિયામાળ, લવચાલી, ટિમ્બર થવા, પીપલદહાડ, આહવા તાલુકામાં આવતી જૂથો ઉમરપાડા અને પાંડવા એવી દરેક જૂથોના પગારના બિલો હજુ સુધી ચૂકવવામાં આવ્યા નથી. જ્યારે તારીખ સોળ આઠ બે હજાર ચોવીસના રોજ વલસાડ લેબર કમિશનરની હાજરીમાં મિટિંગ પણ કરવામાં આવી હતી અને મજૂરો દ્વારા પગાર વિશે વાત પણ કરવામાં આવી હતી, છતાં આજ દિન સુધીમાં મજૂરોનો પગારનો નિકાલ આવ્યો નથી. હવે જોવું રહ્યું કે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરનું ડાંગ જિલ્લાની આદિવાસી બોડી પ્રજા સાથે આવું જ વર્તન જોવા મળશે કે પછી મજૂરોને પગાર ચૂકવવામાં આવશે. હાલ મજૂરોની હાલત એવી જોવા મળી રહી છે કે લાઇટ બિલ અને છોકરાઓને ભણાવવા માટે પણ પૈસાની તકલીફ પડી રહી છે. તો શું અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર દ્વારા મજૂરોનો પગાર ચૂકવવામાં આવશે કે પછી મજૂર આટા ફેરા જ મારશે? Bureau chief Milan Dhurde, I seven news Gujarati, Dang.
તમારું નામ શું?
મોતીરામભાઈ મનુભાઈ ગાવિત, ગામ લવચાલી, સુબીર તાલુકા, ડાંગ જિલ્લા.
અ, ભાઈ, તમારો પગાર કેટલો બાકી છે? કેટલા મહિનાથી બાકી છે?
અરે છ મહિના સાત મહિના થાય ત્યારે દસ હજાર આપે, એમાં જીવન ગુજરાન કેવી રીતે ચલાવીએ અમે? હે, તમે જાણો, એ મીટર બિલ નથી ભરાતો, મીટર કાપી જવાના છે, પેલો ગેસનો બુલો ભરાય નહીં, કંઈ નહીં. છોકરા લોકોને ભણતા છે, એ લોકોને પૈસા કેવી રીતે કેવી રીતે આપીએ? હે, બધું ઠપ થઈ ગયેલું છે અમારું. નથી હજુ તો આ સુબીર તાલુકા, આહવા તાલુકામાં પણ પગાર નથી, કંઈ પગાર નહીં આપેલી, તો કેવી દશામાં અમે છે જુઓ ને તમે. હાલત તો છે જ અમારી, બહુ ગંભીર છે હાલતમાં છે અમે. બીજું શું કહેવાનું હોય? કોન્ટ્રાક્ટરને ફોન કરીએ તો એ કહે કે બિલ પાસ નહીં થાય, ને પેલા સાહેબ લોકો કહે કે બિલ પાસ થાય નહીં થાય, પણ એ લોકોને પગાર ચૂકવવો પડે એવું કહે, તો પછી આપણે શું કરીએ?
બરાબર. કોઈ મિટિંગ બીટિંગ લીધેલી?
હા, લીધેલી ને. પેલા લેબરમાં આવેલા એ લોકોએ લીધેલી.
એટલે લેબરવાળા લેબરવાળા કોણ આવ્યું?
ઓફિસમાં લીધેલી. આવેલું ને, જજ આવેલો, વકીલ આવેલો, બધો આવેલા.
એ લોકોને શું જવાબ આપ્યો?
એ જવાબ પાંચ દિવસના અંદર પગાર એમ કે કાં હજુ સુધી આપેલું છે.